નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ પર આવેલા જૂના જનતા જીનમાં, જ્યાં દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ ચોથો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ સમૂહ લગ્ન છે ત્યારે આપણે દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ જે સમૂહ લગ્ન કરાવી રહ્યું છે તેમાં આજે 16 દીકરા દીકરીઓના, હિન્દુ મુસ્લિમ સમાજના 16 દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથિથી બંધાશે અને પોતાનું નવજીવન શરૂ કરશે. તો આપ જોઈ શકો છો કે જાનો આવી ગઈ છે, માંડવિયા પણ આવી ગયા છે અને મહેમાનો, આમંત્રિત મહેમાનો અમુક આવી ગયા છે, અમુક હજી બાકી છે. તો લગ્ન વિધિ તો શરૂ થઈ ચૂકી છે અને આમંત્રિત મહેમાનોનું પણ સ્વાગત સમારોહ ચાલુ છે. તો દર્શક મિત્રો, આ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા છે અને 2016થી આ દયાવાન ગ્રુપ દ્વારા અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં સમૂહ લગ્ન, પછી સિનિયર સિટીઝનોને જાત્રા કરાવી તથા રમજાન મહિનામાં રોજેદારોને રોજા છોડાવવા, આવા અલગ અલગ રક્તદાન કેમ્પો યોજવા, આવી અલગ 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 સેવાકીય પ્રવૃત્તિઓ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. જેમાં આ ચોથા સમૂહ લગ્ન યોજાયા છે, જે ધ્રાંગધ્રાના જૂના જનતા જીનની અંદર આપ જોઈ શકો છો કે હિન્દુ અને મુસ્લિમ પરિવારો પોતપોતાના મંડપ ઉપર હાજર છે અને વરરાજા અને કન્યા લગ્ન વિધિ શરૂ થઈ ગઈ હોવાથી ગોર મહારાજ પણ તેઓના હાજર છે અને તેઓના સગાવાલાની હાજરી વચ્ચે, સંબંધીઓની હાજરી વચ્ચે મહેમાનો પણ આવેલા છે. તેઓને સાથે રાખીને આ તેઓની સાક્ષીએ આ લગ્ન યોજાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, જોડાયેલા રહેજો આપણી સીડી ન્યૂઝ ચેનલ સાથે, જેથી કરીને ધ્રાંગધ્રા શહેર તથા સુરેન્દ્રનગર જિલ્લાના દરેક નવા સમાચારો, અવનવા સમાચારો આપ સુધી પહોંચતા રહે. અને જો હજી સુધી આપે સીડી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આભાર.